ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ ડેવલપમેન્ટની આજે કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠક રાખવામાં આવી હતી. બનાસ ડેરીએ બે હજાર નવસો કરોડનો ભાવફેર આપ્યો. બરોડા ડેરીનો ચૌદસો કરોડનો વાર્ષિક ટર્નઓવર છે, તો બનાસ ડેરી જેટલો ભાવફેર કેવી રીતે આપીશું? ધારાસભ્યોના સૂચનોનું અમલ કરવાનો અમે પ્રયાસ કરીશું તેવું જણાવવામાં આવ્યું હતું.
ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ.
મામા, એમસીડીસી શું હોય છે?
અરે ભાઈ, સહકારથી સમૃદ્ધિ અંતર્ગત કાર્યક્રમ ચાલે જ છે અને એના માટે અમને લોકોને બોલાય.
એ આપણે એટલે ધક્કો હું કરવા મારો છો? અહીંયા ઊભા હોય એ માણસ ધક્કો મારે છે. ઊભા હોય કરશે અમે ધક્કો મારે.
ડિસ્ટ્રિક્ટ કમિટીની મિટિંગ. આ મિટિંગ દરેક ડિસ્ટ્રિક્ટમાં એના અધ્યક્ષ કલેક્ટરશ્રી હોય છે, એના અંગે અમે આવ્યા છે.
તો પાંચે પાંચ ધારાસભ્ય જિલ્લાના બોલાયા છે, આપને પણ બોલાયા એવું માહિતી એવી છે કે ડેરીના વિવાદનો ઉકેલ માટે અહીંયા મિટિંગ થઈ રહી છે.
તે પણ હોય જ ને, ડેવલપમેન્ટ કમિટીમાં તો હોય જ ને. ના ના ના, એવું નથી.
કોને કીધું?
રાજ્ય સરકારે કોઈ સૂચના આપી છે?
ના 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 ના.
ડેરીના વિવાદનો ઉકેલ.
અંદર પતાવી.